ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ સચિન જીઆઈડીસીના મિલ મિલમાલિકને કેમિકલ ખાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી રૂપિયા પાંચ કરોડની ખંડણી માંગી રૂપિયા પિસ્તાળીસ લાખ પડાવતા બે આરટીઆઈ એક્ટિવિસ્ટની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે આરોપીઓની ટોળકી ખાસ સુરત સચિન જીઆઈડીસી અને પાંડેસરા જીઆઈડીસીના વેપારીઓને ટાર્ગેટ કરતી હતી આરોપીઓના મોબાઈલમાંથી મળેલી જાણકારી મુજબ અત્યાર સુધી બે લોકો પાસેથી આ લોકોએ મોટી રકમ ખંડણી સ્વરૂપે લીધી છે જે અંગે પણ પોલીસ વધુ ફરિયાદો દાખલ કરી શકે છે સુરતના સચિન વિસ્તારમાં મહેન્દ્ર રામુલિયા ઉદ્યોગપતિને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપીને પાંચ કરોડની ખંડણી માંગવાનો અને પિસ્તાળીસ લાખ રૂપિયાની ઉઘરાણી કરવાના ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને રંગે હાથ ઝડપી પાડ્યા છે સમગ્ર મામલે મહત્વની ભૂમિકા સીસીટીવી અને ડિજિટલ પુરાવાઓ નિભાવી હતી પહેલી ફેબ્રુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયાની ઓફિસમાં બે ઈસમો અજય ત્રિવેદી અને તેજસ પાટિલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું આક્ષોષણ કરતા કે જે અલગ અલગ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસીના અલગ અલગ ડાઇંગ મિલોના પ્લાન્ટમાંથી નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા પકડાઈ ગયેલા અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સીઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર આફેસલમાં મોકલવામાં આવ્યું છે ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીએડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ સાહેબના જે રેકોર્ડ કબજે કરવામાં એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક ઇસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે આમ આ બંને લોકો બેથી વધુ લોકોનું આક્ષોષણ કરેલાનું

જાણવા મળ્યું છે એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે અમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નજીકના ભવિષ્યમાં વિરુદ્ધ બીજા ગુના કરવામાં આવશે આના સિવાય પણ અન્ય ઈસમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીં આપવા માટે એટલે ફરિયાદીઓ જે ડરીને એક ફરીથી અપીલ કરીએ છીએ કે કોઈએ ડરવા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવી હોય કે બીજા કોઈ સમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપ કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળીએ મેળવવા પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સોસન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છીએ

કહી શકાય અત્યારે હાલમાં ટાળી શકાય એવું નથી એમની સાથે બે થી વધુ માણસો મળેલા જ હોવાની પૂરી શક્યતા છે એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે અમને અલગ અલગ વેપારીઓ તરફથી અને નામ પણ આપવામાં આવ્યા છે હવે એમનું એમની સાથેનું કનેક્શન અમે જોઈ રહ્યા છીએ અત્યાર સુધી એવું રેકોર્ડ ઉપર નથી આવ્યું પણ એ ઇન્વેસ્ટિગેશન માં જો કોઈ આવેલું હશે કે એમનું પણ સાથે સાટકાર હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે